નમસ્કાર, જૈન મિત્રો. છેલ્લા ઘણા સમયથી આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે ઉમેદવારો, એ પ્રતીક્ષા યાદી મતલબ વેઇટિંગની, તો એ વેઇટિંગ છે વિદ્યા સહાયકનું છે એ ગત રોજ છે એ પ્રસિદ્ધ થઈ ગયું છે. એમાં જોવા જઈએ તો અન્ય માધ્યમનું વેઇટિંગ આવ્યું છે, સાથે સાથે ગુજરાતી માધ્યમની અંદર ધોરણ 1થી 5નું વેઇટિંગ આવેલું છે. તો આજના સંપૂર્ણ વિડીયોની અંદર છે આપણે 1થી 5ના વેઇટિંગ, અન્ય માધ્યમનું ધોરણ 1થી 8નું વેઇટિંગ, ત્યારબાદ પ્રતીક્ષા યાદી કઈ રીતે ઓપરેટ થાય છે એ અને બોન્ડ અને રાજીનામા બાબતે છે એ વિડીયોના વાતચીત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા જોવા જઈએ તો અન્ય માધ્યમ ધોરણ 1થી 8, એમાં 1થી 5 અને 6થી 8 બધું આવી ગયું. અન્ય માધ્યમ એટલે ગુજરાત ટૂંકમાં જોવા જઈએ તો હિન્દી, ઉર્દુ, મરાઠી, અંગ્રેજી અને ઉડિયા, પાંચ ટોટલ જોવા જઈએ તો એ અન્ય માધ્યમનું છે એ વેઇટિંગ પ્રસિદ્ધ થઈ ગયું છે. એમાં જોઈએ તો 1થી 5ની અંદર છે અન્ય માધ્યમ, 1થી 5ની અંદર ઉર્દુ માધ્યમનું છે. સાથે સાથે ધોરણ 6થી 8 એમાં ગણિત વિજ્ઞાન વિષય, એમાં જોવા જઈએ તો અંગ્રેજી અને મરાઠી બંને માધ્યમ. ત્યારબાદ અંગ્રેજી વિષયની અંદર અંગ્રેજી માધ્યમની અંદર આટલાની અંદર છે એ વેઇટિંગ પ્રતીક્ષા છે ગઈકાલે આવી ગઈ છે. અને અન્ય માધ્યમની છે જે વેઇટિંગનું જિલ્લા પસંદગી છે એ 5/1/2026 સોમવારના રોજ છે એ જિલ્લા પસંદગી થવાની છે. સાથે સાથે ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમનું છે એનું પણ વેઇટિંગ જાહેર થઈ ગયું છે. તો એનું આપણે જોવા જઈએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર છે એ એસસી કેટેગરીનું 61.35, ત્યારબાદ ઓબીસીનું 62.49 કટઓફ અટકેલું છે. ત્યારબાદ જોવા જઈએ તો સામાન્ય પ્રવાહ, એની અંદર જોવા જાય તો એસસીનું છે 67.60, ત્યારબાદ જોવા જાય તો એસટીનું છે 54.30 અને ઓબીસીનું જોવા જાય તો 68.65 અને ઈડબ્લ્યુએસનું જોવા જાય તો 57.15 અને એની અંદર એક સી કેટેગરી સામાન્ય પ્રવાહની અંદર છે. તો આવી રીતે જોવા જાય તો ધોરણ 1થી 5નું પણ વેઇટિંગ છે ગત રોજ છે પ્રસિદ્ધ થઈ ગયું છે. એની અંદર જોવા જઈએ તો 1થી 5ના ઉમેદવારો છે જે પ્રતીક્ષા યાદીમાં જે આવે છે, જેના કોલ લેટર જનરેટ થયા છે, એ તમામ ઉમેદવારોની જિલ્લા પસંદગી છે એ આવનારા જોવા જાય તો 5/1/2026ના સોમવારના રોજ જિલ્લા પસંદગી થવાની છે. તો કોલ લેટર મુકાઈ ગયા છે, એ પણ તમે તમારી રીતે જોઈ શકો છો. હવે ઘણા ઉમેદવારોનો સતત સતત પ્રશ્ન હોય છે કે ભાઈ, પ્રતીક્ષા યાદી કઈ રીતે ઓપરેટ થતી હોય છે, કઈ રીતે એમાં નામ સામેલ થતા હોય છે. તો એનો એક જીએડએનો પરિપત્ર છે આપણી પાસે, 27/7/2018નો પ્રતીક્ષા યાદીનો જે ઠરાવ છે એ મુજબ જોવા જાય તો એમાં તમને કહી દીધું છે કે ભાઈ, કુલ જગ્યાના જે જાહેરાત માની લો કે થઈ હોય, જાહેરાતની અંદર જે જગ્યાઓ હોય એ જગ્યાઓના 20% ઉમેદવારો છે એ પ્રતીક્ષા યાદીના લાભાર્થી કહેવાતા હોય છે. તો એ આ તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર આખે આખો મેં મૂકી દીધો છે. એની બીજી લીટીમાં તમને એક કીધું છે કે ભરતી અન્વયે જે પ્રતીક્ષા યાદીનું કદ જાહેરાતમાં દર્શાવેલ કુલ જગ્યા, જાહેરાતમાં દર્શાવેલ જગ્યાના 20% કરવાનું રહેશે.
અને જો કોઈ એવી જાહેરાત હોય, ધારો કે એમાં 1થી 10 સુધીમાં જગ્યાઓ આવતી હોય, તો એના 20% તમે જોવા જાવ તો માની લો કે સિંગલ ડિજિટમાં નંબર હોય તો એના 20% મુજબ જોવા જાવ તો પોઈન્ટમાં જવાબ આવે. તો માની લો કે ધારો કે ઉદાહરણ તરીકે છે, કોઈ જગ્યાનો માની લો કે 2.5 જવાબ આવતો હોય, માની લો કે 2.4 થતો હોય, તો પછી એને એવરેજ તમારે 13 3 ગણી અને તમારે એ રીતે કાઉન્ટ કરવાનું. બાકી મિનિમમ એક જગ્યા કે હોય તો એના ઉપર વધુ વધુ એમાં બે ઉમેદવારો તો એટલે આખે આખો પરિપત્ર જે છે એ ચેનલમાં પણ મૂકી દીધો છે અને અહીંયા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. હવે ઘણા ઉમેદવારો છે એને હજુ પણ પ્રશ્ન થાય છે કે અત્યારે જે સામાન્યનું વેઇટિંગ પડ્યું છે ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5નું, તો એમાંથી મોટાભાગે ઉમેદવારો છે એ કચ્છની અંદર કંઈક ને કંઈક એમને નોકરી મળી ગઈ હશે. તો ગતરોજ ઘણા ઉમેદવારોના મેસેજ કોલ આવેલા હતા, ભાઈ અમારે શું કરવાનું? તો જે નિયમ મુજબ જોઈએ તો આપણે એમાં આ રીતે હોય છે કે ભાઈ નિયમોને આધીન જો એવી માહિતી છે કે ભાઈ સેમ કેડરમાં તમે રિપીટ થતા હોય, માની લો કે તમે વિદ્યા સહાયક ધોરણ 1થી 5માં ક્યાંય નોકરી કરતા હોય અને ફરીથી ધોરણ 1થી 5માં તમે છે એ માની લો કે જિલ્લા પસંદગી કરવા માંગતા હોય, તો એની અંદર એવી રીતે હોય છે કે સેમ કેડરમાં નોકરી કરતા હોય અને માની લો કે 3 વર્ષ કરતાં તમારો ઓછો પીરિયડ પૂરો થયો હોય તો તમારે રિપીટ થવા માંગતા હોય તો તમારે પહેલાં રાજીનામું મૂકવાની એની નકલ અને સાથે સાથે રાજીનામાની નકલ અને 3 લાખ રૂપિયાનો બોન્ડ ભર્યાની જે પાવતી હોય છે એ બંને પાવતી જિલ્લા પસંદગી વખતે ત્યાં સમિતિ માગતી હોય છે. આવું 6 થી 8માં પણ થયેલું છે. ઘણા ઉમેદવારો માની લો કે કચ્છ જિલ્લાના હતા, એ સામાન્યમાં લઈ લીધું હતું અને ફરીથી કચ્છનું જ્યારે આવ્યું ત્યારે કચ્છમાં ગયા તો ત્યારે એ લોકો બોન્ડ ભરેલા ના દાખલા પણ આપણી પાસે છે. એટલે વધુ માહિતી તમે એક વખત એવું લાગે તો આપણા હેલ્પલાઇન જે વિદ્યા સમીક્ષા કેન્દ્રના હોય છે ભરતી સમિતિના, ત્યાંથી તમે પૂછી શકો. બાકી જેટલા ઉમેદવારો પ્રશ્ન પૂછતા હતા એટલા માટે એક માહિતીના હેતુ અર્થે આપણે મૂકીએ છીએ કે આ રીતે માની લો કે સેમ કેડરમાં તમે રિપીટ થવા માંગતા હોય અને 3 વર્ષ કરતાં તમારો ઓછો નોકરીનો સમય થયો હોય તો તમારે 3 લાખ રૂપિયો બોન્ડ ભર્યાની પાવતી અને રાજીનામું મૂકેલ નકલ, આ બે વસ્તુ છે જિલ્લા પસંદગી વખતે તમારી પાસે માંગતા હોય છે. તો સોમવારે માની લો કે 1થી 5ના કોઈ ઉમેદવારો છે એ વેઇટિંગના લાભાર્થી હોય અને જિલ્લા પસંદગી માટે કરવા જતા હોય, તેની પાસે આજે શુક્રવાર અને આવતીકાલે શનિવાર 2 જ દિવસ છે આગળની પ્રોસેસ કરવા માટે. એટલે જે ઉમેદવારો માની લો કે વેઇટિંગના લાભાર્થી હોય, એક વખત વિચારી સમજી અન્ય વીએસકે કે કોઈ જગ્યાએ પૂછી હેલ્પલાઇનમાં કે તમારા કોઈ આચાર્ય હોય અથવા તમારા ડીપીઓ ટીપીઓ સાહેબ હોય એમના સાથે વાતચીત થોડી કરી અને આગામી એ રીતે પ્રોસેસ કરવી જોઈએ એવું મારું અંગત માનવું છે. આ હતું આજની ધોરણ 1થી 8 અન્ય માધ્યમનું વેઇટિંગ અને ધોરણ 1થી 5ના વેઇટિંગ બાબતેની માહિતી. વિડીયો સારો લાગે છે તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં જો તમે નવા જોડાયેલા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.